રાધે કૃષ્ણ મિત્રો, આપણી ચેનલ વ્રત સાધનામાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે બુધ પ્રદોષ વ્રતની કથા સાંભળી. શ્રી શિવાય નમસ્તુભ્યમ. હરે કૃષ્ણ. પ્રિય શ્રોતાઓ, આજનો દિવસ ખૂબ જ ભાગ્યશાળી છે, કારણ કે આજે ભાદ્રપદ મહિનાના કૃષ્ણ પક્ષનું પવિત્ર બુધ પ્રદોષ વ્રત છે અને બચબારસનો શુભ પર્વ પણ છે. અને આ બંને તહેવારો પોતાનામાં ખૂબ જ મહત્વપૂર્ણ છે અને જ્યારે તેમનો અદ્ભુત સંયોગ એક જ દિવસે થાય છે ત્યારે આ પ્રસંગ કોઈ વરદાનથી ઓછો નથી. પ્રદોષ વ્રત એ ભગવાન શિવના આશીર્વાદ મેળવવાનું શ્રેષ્ઠ માધ્યમ છે અને બચ બારસનો તહેવાર માતા ગાય અને વાછરડાની પૂજા કરીને અપાર પુણ્ય અને સમૃદ્ધિ પ્રદાન કરે છે. એવું કહેવાય છે કે આવો પવિત્ર સંયોગ વારંવાર મળતો નથી અને જ્યારે આપણને આ પવિત્ર તહેવારો સાથે વાર્તા સાંભળવાનું સૌભાગ્ય મળે છે ત્યારે સમજી લો કે તે જીવનના સૌથી મોટા આશીર્વાદમાંનું એક છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો આપ ચેનલને પહેલી વાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં મિત્રો, એટલે આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. કારણ કે વાર્તા ફક્ત સાંભળવામાં આવતી નથી, વાર્તા આત્માને શુદ્ધ કરે છે, તે પાપોને દૂર કરે છે અને માણસના જીવનમાં શિવ અને માતા ગાયના આશીર્વાદ લાવે છે. તો ચાલો આપણે આ દુર્લભ તકને વેડફવા ન દઈએ અને બુધ પ્રદોષ ઉપવાસ અને બચબારસના પર્વની આ પવિત્ર વાર્તાને શ્રદ્ધા અને ભક્તિથી સાંભળીએ. પ્રિય શ્રોતાઓ, આ વખતે શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષનું પ્રદોષ વ્રત ફક્ત વીસ ઓગસ્ટ બુધવારના રોજ છે અને તે બુધ પ્રદોષ વ્રત હશે. આ દિવસે ભગવાન શિવની પૂજા કરવાનો સૌથી શુભ સમય પ્રદોષકાળ છે, જે સાંજે છ વાગ્યે અને છ મિનિટથી લઈને સાત વાગ્યા સુધીનો છે. તે સમયે તમે પૂજા કર્યા પછી કથા સાંભળી શકો છો અને પછી તમે ઉપવાસ પણ તોડી શકો છો. હે નીલકંઠ મહાદેવ, ઓ ભોલેનાથ, ત્રિપુરારી કરુણાનિધન, આજે આપણે તમારા પવિત્ર ચરિત્ર, તમારા ઉપવાસ અને તમારી વાર્તાનો મહિમા સાંભળવા જઈ રહ્યા છીએ. પરંતુ પ્રભુ, અમે સામાન્ય જીવો છીએ. અમારી વાણીમાં ખામી છે, યાદશક્તિ ટૂંકી છે અને બુદ્ધિ મર્યાદિત છે. જો કથા સાંભળતી વખતે કે પાઠ કરતી વખતે અમારા મન, શબ્દ કે કાર્યોથી કોઈ ભૂલ થઈ જાય, ઉચ્ચારણમાં કોઈ ભૂલ થઈ જાય જો અમે નિયમોનું સંપૂર્ણ પાલન ન કરી શકીએ તો હે સદાશિવ, તમારી દયા અને કૃપાથી અમને માફ કરો. હે બુદ્ધદેવ, ઓ ચંદ્રપુત્ર, સોમનંદન, બુદ્ધિ, વાણી અને જ્ઞાનના સ્વામી, આજે અમે તમારા ઉપવાસ અને તમારા દિવસ પરના તમારા પ્રભાવની કથા સાંભળવા જઈ રહ્યા છીએ. પરંતુ અમે અજ્ઞાની, ઓછી બુદ્ધિ અને ભૂલોથી ભરેલા કળયુગના જીવો છીએ. અમારી વાણીમાં અશુદ્ધતા હોઈ શકે છે, ઉચ્ચારણમાં ભૂલ હોઈ શકે છે અને નિયમો અને ઉપવાસનું સંપૂર્ણ પાલન ન થઈ શકે. તેથી હે બુદ્ધદેવ, અમે બધા તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે જો આ પવિત્ર પ્રસંગે અમારાથી કોઈ ભૂલ થઈ જાય તો કૃપા કરીને તમારી કરુણા અને દયાથી અમને માફ કરજો. પૌરાણિક કથા અનુસાર એક પુરુષના નવા નવા લગ્ન થયા હતા. ગૌણ પછી તે બીજી વખત તેની પત્નીને લાવવા માટે તેના સાસુ સસરાના ઘરે ગયો અને તેની સાસુ સસરાને કહ્યું કે તે બુધવારે તેની પત્નીને પાછી લઈ જશે. આ સાંભળીને સાસરિયા પક્ષના બધા લોકો કહેવા લાગ્યા કે બુધવારે છોકરી માટે તેના માતા પિતાના ઘરેથી તેના સાસરિયાના ઘરે જવું યોગ્ય નથી. પરંતુ તે સંમત ન થયો. અંતે તેને ભારે હૃદયથી છોકરીને વિદાય આપવાની ફરજ પડી. હવે પતિ પત્ની બંને બળદગાડામાં બેસીને ચાલ્યા ગયા. શહેરની બહાર આવતાની સાથે જ પત્નીને ખૂબ તરસ લાગી અને તેણે તેના પતિને પાણી લાવવા કહ્યું. જ્યારે પતિ પાણી લાવ્યો ત્યારે તેણે જોયું કે તેની પત્ની એક અજાણી વ્યક્તિ દ્વારા લાવેલા વાસણમાંથી પાણી પી રહી હતી અને તેની સાથે હસીને વાત પણ કરી રહી હતી. તે અજાણી વ્યક્તિ પણ બિલકુલ તેના જેવું જ દેખાતો હતો. આ જોઈને પતિ ગુસ્સે થયો અને તે અજાણી વ્યક્તિ સાથે ઝઘડો કરવા લાગ્યો. તેણે કહ્યું, આ મારી પત્ની છે. અજાણ્યા વ્યક્તિએ કહ્યું કે આ મારી પત્ની છે. બંને વચ્ચેની લડાઈ જોઈને ત્યાં ભીડ ભેગી થઈ ગઈ. આ દરમિયાન એક પોલીસ કર્મીએ આવીને સ્ત્રીને પૂછ્યું, મને સાચું કહો, આમાંથી તમારો પતિ કોણ છે? પરંતુ બંને પુરુષોના ચહેરા સમાન હોવાને કારણે સ્ત્રી તેના સાચા પતિને ઓળખી શકી નહીં અને પછી તે કહી શકી નહીં કે તેનો પતિ કોણ છે. પછી તે પુરુષ મનમાં ને મનમાં ભગવાન શંકરની પ્રાર્થના કરવા લાગ્યો કે હે ભગવાન, હે મહાદેવ, કૃપા કરીને અમારી રક્ષા કરો. મેં મારા સાસરિયાઓની વાત ન સાંભળીને મોટી ભૂલ કરી છે અને બુધવારે મારી પત્નીને વિદાય આપી છે. મહાદેવજી, કૃપા કરીને મને માફ કરો. હવે હું ભવિષ્યમાં ક્યારેય આવી ભૂલ નહીં કરું. સાચા હૃદયથી પ્રાર્થના કરતાની સાથે જ બીજો પુરુષ ગાયબ થઈ ગયો.
આમ પતિ પત્ની સુરક્ષિત રીતે તેમના ઘરે પહોંચી ગયા. તે દિવસથી બંને પતિ પત્ની બુધ પ્રદોષ વ્રત રાખવા લાગ્યા અને આ પ્રદોષ વ્રતની અસરથી તેમનું લગ્ન જીવન પણ સુખી બન્યું અને સમય જતા તેમને એક ખૂબ જ ભાગ્યશાળી બાળક પણ મળ્યું. આ રીતે મહાદેવે તેમના બધા દુઃખ દૂર કર્યા. તેથી બુધવારે પ્રદોષનું વ્રત રાખીને મહાદેવ પોતાના ભક્તોની બધી સમસ્યાઓ દૂર કરે છે, તેમના બધા અવરોધો દૂર કરે છે, તેમની બધી મુશ્કેલીઓ દૂર કરે છે અને પોતાના ભક્તોને આશીર્વાદ આપે છે. મિત્રો, આશા રાખું છું કે આપને આ વિડીયો અવશ્ય પસંદ આવ્યો હશે. મિત્રો, મને સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.